Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન તંત્ર દ્વારા ખોટા કાયદા બનાવી પ્રશાસન પ્રજાને હેરાન કરી રહી છે. ગણેશ ઉત્સવમાં ચાર વર્ષે પ્રતિબંધો લગાવી દેવામાં આવે છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન તંત્ર દ્વારા ખોટા કાયદા બનાવી પ્રશાસન પ્રજાને હેરાન કરી રહી છે. ગણેશ ઉત્સવમાં ચાર વર્ષે પ્રતિબંધો લગાવી દેવામાં આવે છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ. વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધામધામથી ગણેશ ઉત્સવને ઉજવવામાં આવતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર મંડળ દ્વારા ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી હોય છે. સાથે શ્રદ્ધા અને ઉત્સાહભેર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તંત્ર દ્વારા પ્રતિમાની ઊંચાઈ અને ડીજેને લઈને પ્રતિબંધો લગાવવામાં આવતા હોય છે, જેને લઈને ગણેશ મંડળોમાં વિવિધ ડેકોરેશન સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવતી હશે, ત્યારે તંત્ર દ્વારા ગણેશજીની પ્રતિમાને લઈને આવતી હોય છે, જેને લઈને વડોદરા ગણેશ મંડળોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો. ત્યારે દોઢ દાયકાથી આ ઉત્સવમાં ભંગ નાખવાનું કૃત્ય સરકાર અને પ્રશાસન દ્વારા કરવામાં આવતું હોય છે. ક્યારે સરકારને અવાજ નથી થતો તો ક્યારેક ગણેશજીની પ્રતિમાની ઊંચાઈથી બીક લાગતી હોય છે. વડોદરા શહેરના તમામ મંડળો સરકારને સહયોગી રહ્યા છે. સાથે સરકાર દ્વારા તળાવ પ્રદૂષિત થવાની દલીલ પણ મૂકવામાં આવતી હોય છે, ત્યારે તમામ મંડળ દ્વારા કૃત્રિમ તળાવમાં ગણેશજીની પ્રતિમા વિસર્જન કરવા માટે પણ સહકાર આપતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા ગણેશ ઉત્સવને લઈને ગણેશ મંડળોની લાગણી તેના કાયદા મૂકવામાં આવતા હશે, જેને લઈને ગણેશ મંડળોમાં આક્રોશ જોવા મળ્યો હશે, જેને લઈને ગણેશ મંડળોમાં આક્રોશ જોવા મળતો હોય છે. ત્યારે આ વર્ષે ગણેશ મંડળ આવનાર કોર્પોરેશનની ઇલેક્શનમાં અયોધ્યાવાડી કરવાનું પણ વિચારી રહ્યા છે. ત્યારે આગામી ત્રેવીસ તારીખના રોજ માંડવી ખાતેથી મહાભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો તંત્ર સાથ સહકાર નહીં આપે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
પહેલી વાત તો સર સયાજીરાવ ગાયકવાડની નગરીની અંદર સર સર સયાજીરાવ ગાયકવાડ પોતે મહારાજા એ ગણપતિની સ્થાપના કરતા હતા. એ વખતથી અત્યાર સુધી ધૂમધામથી ગણપતિ મનાવતા આવીએ છીએ. વિઘ્નહર્તા ગણપતિની અંદર વિઘ્ન નાખવાની સત્તાધારી લોકો જે કોશિશ કરે છે દર વર્ષે અને ખોટી વાહવાહી લૂંટવાની કરે છે એ બંધ કરો. એવો કયો પ્રશાસન જે વ્યવસ્થા ના કરી શકે? કોંગ્રેસના શાસનમાં આટલું ધૂમધામથી થતું હતું, કોઈ દિવસ કોઈ કનડગત, આખી રાત ગણપતિના કાર્યક્રમો થતા હતા. આમના આવ્યા પછી હંમેશા વિઘ્ન નાખવાનું, તમામ તળાવો નામે, બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયું છે. એની અંદર ગણપતિ ડૂબાડવા દેતા નથી, કૃત્રિમ તલાવમાં પણ ડૂબાડવા માટે તૈયાર થઈ ગયા છે. ત્યારે દર વખત શાનો તમે આડખીલી ઊભા થાઓ છો. એટલે વિઘ્નહર્તાને વિઘ્ન ના ઊભા કરો. કોંગ્રેસ પાર્ટી એમની જોડે જ છે. જ્યાં જ્યાં મંડળોને જરૂર, ગણપતિના મંડળોને જરૂર પડશે, કોંગ્રેસ પાર્ટી એમની જોડે રહેશે. અને આ વિઘ્નહર્તાને જેમ જેમ હેરાન કરો છો તેમ તેમ તમારો પર મુસીબત વધારે પડવાની છે. એ આશીર્વાદ આશીર્વાદ આપનાર ગણપતિ છે, એ લોકોના વિઘ્ન હરનાર ગણપતિ છે. તમે એની અંદર વિઘ્ન નાખવાની કોશિશ ના કરો.
સંસ્કારી નગરી વડોદરા શહેરમાં વર્ષોથી ભગવાન શ્રી ગણેશનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, રંગે ચંગે ઉજવવામાં આવે છે. ત્યારે પોલીસ કમિશનરની કચેરી દ્વારા જે પરિપત્ર બહાર પાડીને ગણેશ મંડળોને જે હેરાનગતિ થઈ રહી છે એ બાબતે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ વડોદરા શહેરમાં વર્ષોથી આ તહેવાર ધામધૂમથી ઉજવાય છે અને તમામ તહેવારો વડોદરા શહેરની પ્રજા હળીમળીને એકતાથી ઉજવે છે. ત્યારે ભગવાન શ્રી ગણેશનો તહેવાર પણ ધામધૂમથી ઉજવાવો જોઈએ, ભવ્ય અતિ ભવ્ય તરીકે ઉજવાવો જોઈએ. જે ગણેશ મંડળો છે બહુ મહેનતથી ગણેશજીની સ્થાપના કરે છે અને એની પાછળ બધાનો પરસેવો પડે છે. ત્યારે આ શ્રદ્ધાનો વિષય છે અને આ શ્રદ્ધા અતૂટ રહે, આ શ્રદ્ધા તૂટે નહીં એ માટે કચેરી દ્વારા, પોલીસ કમિશનર કચેરી દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે એનો અમલ ના થાય. અને આ વર્ષે નહીં, દર વર્ષે આવી રીતે આ લોકો હેરાનગતિ કરે છે. ગયા વર્ષે તો ચૂંટણી હતી હમણાં લોકસભાની, એટલે ગયા વખતે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવીને એમાં કર્યું, તો આ વખતે બીજેપીના કોઈ નેતા નથી ફરકતા. કેમ? કારણ કે ચૂંટણી નથી, પ્રજાના વોટ લઈ લીધા. પણ ભગવાન શ્રી ગણેશ એ તો બધાના ભગવાન છે ને, તમામના દેવતાઓ છે. તો ભગવાન શ્રી ગણેશ માટે શું કામ, ભગવાન શ્રી ગણેશનો તહેવાર શું કામ ધામધૂમથી ના ઉજવાય એ બાબતે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.